નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ બેનું ગણિત દ્વિતીય સત્ર અને પુનરાવર્તન ચાર. તો મિત્રો, પુનરાવર્તનમાં અહીં છે રમકડાની દુકાનમાં નીચે મુજબના રમકડા મળે છે, તેની કિંમત લખેલી છે, જેમ કે વિમાનની સિત્તેર, ઢીંગલીની પચીસ, બોલની પંદર, એવી રીતે બધા જ રમ રમકડાની કિંમત લખેલી છે અને નીચે એનામાંથી સવાલો પૂછવામાં આવેલા છે. તો પેલું છે દડો અને પતંગની કિંમત કેટલી થાય? તો દડાની પંદર છે, પતંગની પાંચ છે, એટલે કે વીસ થાય. પછી વિમાન અને ઢીંગલીની કુલ કિંમત કેટલી થાય? તો વિમાનની સિત્તેર છે, ઢીંગલીની પચીસ છે, એટલે કે પંચાણું થાય. આગળ છે રમેશ પાસે સો રૂપિયા છે, તે પચાસનો કંપાસ ખરીદે છે, તેની પાસે કેટલા રૂપિયા વધે? ભાઈ કંપાસ પચાસનો છે તો સોમાંથી પચાસ જાય તો પચાસ વધે. પછી શીતલ ચશ્મા, પતંગ અને દડો ખરીદે છે, તેને કેટલા રૂપિયા આપવા પડે? તો ચશ્માના ત્રીસ, પતંગના પાંચ, દડાના પંદર, એટલે કે પચાસ રૂપિયા આપવા પડે. પછી છે મોટરની કિંમત ચશ્માની કિંમત કરતાં કેટલા કેટલી વધારે છે? તો કે મોટરની પિસ્તાલીસની કિંમત છે, ચશ્માની ત્રીસ છે, તો પંદર રૂપિયા વધારે છે. પચાસ રૂપિયામાં કયા કયા રમકડા ખરીદી શકાય? તો પચાસ રૂપિયામાં કાર અને પતંગ ખરીદી શકાય. કયા કયા રમકડાની કિંમત પચાસ રૂપિયા કરતાં વધારે છે? તો વિમાન અને રોબોટની કિંમત પચાસ રૂપિયા કરતાં વધારે છે. આગળ છે મોટરની કિંમતમાં કેટલા દડા દડા ખરીદી શકાય? તો મોટરની કિંમતમાં નવ દડા ખરીદી શકાય. રોબોટની કિંમત વિમાનની કિંમત કરતાં કેટલી ઓછી છે? તો પાંચ રૂપિયા ઓછી છે. સોનલ પાસે સો રૂપિયા છે, તે ઢીંગલી મોટર ખરીદે છે, તો તેની પાસે કેટલા વધે? તો મિત્રો ઢીંગલીના પચીસ છે, મોટરના પિસ્તાલીસ છે, એટલે બંને થઈને સિત્તેર થાય. તો સોમાંથી સિત્તેર કાઢીએ તો સોનલ પાસે ત્રીસ રૂપિયા વધે. આગળ છે વારના નામ ક્રમમાં લખવાના છે. તો અહીં રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. આગળ છે અહીંયા કલાક કાંટો છ ઉપર છે, મિનિટ કાંટો બાર ઉપર છે, એટલે કે છ વાગ્યા. તો છ વાગે મીના રમવાનું શરૂ કરે છે, તે એક કલાક સુધી રમે છે. હવે કેટલા વાગ્યા છે તે જોવાનું છે. હવે છ વાગે તે રમે છે, એક કલાક એટલે કે સાત ઉપર. તો અહીં આપણે દોરવાનું છે કલાક કાંટો સાત ઉપર અને મિનિટ કાંટો બાર ઉપર. આગળ છે નીચેના ચિત્રો ઋતુ મુજબ જોડવાના છે. તો આ છે તે ઉનાળા સાથે જશે, વરસાદ ચોમાસા સાથે, આ શરબત પીવે છે ઉનાળા સાથે, ટોપી પહેરે છે શિયાળામાં, પછી સ્વેટરને એ પહેરેલા આવશે શિયાળામાં, પછી રેઇનકોટ તો ચોમાસામાં, કુલ્ફી તો ઉનાળામાં, વરસાદ તો ચોમાસામાં, પછી બધા તાપણી કરશે તો શિયાળામાં અને પંખાની હવા ખાવાની હોય તો ઉનાળામાં.
આગળ ફેબ્રુઆરી મહિનો આપેલો છે બે હજાર પચીસ અને નીચે એનામાંથી પ્રશ્નોના જવાબ પૂછવામાં આવેલા છે કે ભાઈ આ મહિનો જોઈને આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે.